નમસ્કાર મિત્રો, હું છું હાર્દિક સોલંકી, અમરેલી જિલ્લા કોળી સમાજ પ્રમુખ. આ ગઈકાલે એક જે અમે વિડીયો મૂક્યો હતો મેં અને ભરતભાઈ અ, અમરેલી સિવિલ હોસ્પિટલનો, જેમાં સેજલબેન દિનેશભાઈ મેવાડા એમને એક ડિલિવરીનો કેસ હોય અને જ્યારે ઓપરેશન કરવામાં આવ્યું ત્યારે એમના અ, ડૉક્ટરો હતા જલ્પા મેડમ અને મીરા મેડમ. આ બંને દ્વારા એમનું ઓપરેશન જ્યારે કરવામાં આવ્યું અને જ્યારે બાળકને જન્મ આપવામાં આવ્યો ત્યારે ઓપરેશન બાદ કોઈ કપડું એ બેનને અંદર અ, રહી ગયેલું અને જેથી બેનને પીડા ઉપડતા અ, બીજા ડૉક્ટરો પાસે જઈને એમને સારવાર લીધેલી. પણ મારું કહેવાનું એ છે કે અમરેલી સિવિલની અંદર જે આ ડૉક્ટરોના હિસાબે બીજાના જીવ જે જોખમોમાં મૂકે છે, તો આ અ, સિવિલ સર્જન જે કોઈ હોય અથવા તો સિવિલના કોઈ અ, જવાબદાર વ્યક્તિ હોય આની નોંધ લે. તેમજ આ અવારનવાર જે આવા બન- બનાવ બન- બનતા રહે છે સિવિલની અંદર, તો આની ઉપર ખાસ ધ્યાન આપે. તેમજ અત્યારે અ, ભરતભાઈ પણ બે શબ્દ કહેશે.
હવે મિત્રો, જે આપણે કાલે એક વિડીયો મોકલ્યો હતો મૂક્યો હતો સોરી, અને એની અનુસંધાને આપણે એવિડન્સ સાથે એ બેન એવું સ્વીકારે છે, હવે લગભગ ડોક્ટર જ છે, કે ભાઈ આ ટાંકા લેવાના કારણે અંદર પોતા રહી ગયા, પોતા મતલબ કપડું. હવે તો મારું એ આ ટ્રસ્ટને ને ખાસ કરીને અ, વસંતભાઈ ગજેરાને કહેવાનું કે તમે ખરેખર આ સ્ત્રીઓ માટે તે તમે આવડી મોટી સ્કૂલ ઊભી કરી અને ઘણી સ્ત્રીઓ છોકરીનો ઉદ્ધાર કર્યો, બહુ સારી વાત કહેવાય. પણ જે આવો સ્ટાફ છે ને એને તમે ખરેખર કાઢી મૂકો ને કાં સરકારમાં એવો ઠરાવ કરો કે આયા ડૉક્ટર સારા સારા સરકારી આવે. સરકારી ડૉક્ટરને ભય હોય કે મારી નોકરી જોખમાઈ જાય, હું આવી ભૂલ કરી તો આગળ મને પ્રમોશન નહીં મળે. પણ તમે જો આવા પ્રાઇવેટ ડૉક્ટર રાખો છો એને કાંઈ લેવા દેવા નથી. તમે કદાચ એને કાઢી નાખશો તો એ બીજે જઈને ઊભા રહે, એને બીજા કોઈક લઈ લે, આ જિલ્લો નહીં તો બીજો જિલ્લો, બીજો જિલ્લો નહીં ત્રીજો જિલ્લો. એટલે આવા લોકો ઉપર જ્યારે પણ તમારી નિમણૂક કરો ને ત્યારે એને એમ અમુક ચોક્કસ જે નિયમો છે એ પાળવાનું કયો. એમ કે આવી ગંભીર બેદરકારી રાખી રાખીને લોકોની સાથે કેટલો અન્યાય થઈ રહ્યો છે. અને આ કાલે વિડીયો મોકલ્યો એમાં લોકોએ લગભગ બધે નેગેટિવ જ વાત કરી છે સ્ટાફની. અને આ સ્ટાફ ખરેખર તમારે આવા સ્ટાફને ન રાખવા જોઈએ. આ તો એવું થયું કે ફોરવર્ડમાં ન હાલે નૂતનમાં બે, નૂતનમાં ન હાલે યુનિટીમાં તો હાલે. એટલે લગભગ આ યુનિટીમાં ભણેલા હોય એવા ડૉક્ટર લાગે છે ડોનેશનવાળા. એટલે તમે જો એ બેને પણ સ્વીકારે છે કે અમારથી અંદર કપડું રહી ગયું છે. આ વિડીયો જો કાલે પણ આ વિડીયો મોકલ્યો તો આજે એવિડન્સ સાથે મેં વિડીયો મોકલી છે કે બેન પોતે સ્વીકારે છે કે અમારી ભૂલ થઈ ગઈ છે અને વિડીયો સોરી કપડું છે એ અંદર રહી ગયું છે. જો મિત્રો આ વિડીયો તમે.
હું બેન, આ બેન સેજલબેન ઓલા કઈ કપડા છે એવું કેવી રીતે ટાંકામાં આવી ગયા છે?
ચાલો. પોતું અંદર રહી ગયું હતું. ટાંકા લેતી વખતે જે મૂક્યા હોય ને એ પોતા કાઢતા ભૂલી ગયા હોય.
હમ હમ
તો એના માટે તકલીફ શું થઈ હતી?
બરાબર,
પાક બાક અંદર થઈ ગયો હતો એવું છે.
બધા ટાંકા ખુલી ગયા છે.
તમે ડોક્ટર છો ને બેન?
હા, શું હતું?
કાલે ડ્રેસિંગ માટે પાછું આવવું જોઈએ ને તો અહીંયા
એની અંદર પોતું રહી ગયું અને એને ટાંકા લઈ લીધા.
એ પોતું ટાંકા લઈ લે ને પછી કાઢ નાખવાનું હોય.
ભૂલી ગયા કાઢતા એમ.
બે કાઢતા ભૂલી ગયો, બીજું કાંઈ.
એ લોકો.
કાંઈ વાંધો.
મેં.